Audio Jungle.
સરસાણા ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા એન્વાયરમેન્ટ કોન્ક્લેવ બે હજાર પચીસ યોજાઈ. દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના સહયોગથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને અને વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને જળસંપત્તિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સરસાણા કન્વેન્શન સેન્ટરના પ્લેટિનમ હોલ ખાતે એન્વાયરમેન્ટ કોન્ક્લેવ બે હજાર પચીસ યોજાઈ હતી, જેમાં પર્યાવરણ સંરક્ષણ માટે શ્રેષ્ઠ યોગદાન આપનાર, ગ્રીન બેલ્ટ વિકાસ, જળ સંરક્ષણ, કાર્બન ક્રેડિટ પહેલ અને વાયુ ગુણવત્તા વ્યવસ્થાપન માટે શ્રેષ્ઠ અને વિશિષ્ટ કામગીરી કરનાર ઉદ્યોગકારોને કાર્બન ઇમિશન રિડક્શન એવોર્ડ એનાયત કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગ સામે લડવા સાથે પર્યાવરણની સુરક્ષા અને જાળવણી કરવી એ આધુનિક યુગનો મહત્વનો પ્રશ્ન છે. વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ આપણા જીવન, આરોગ્ય અને ભવિષ્ય પર સીધી અસર કરે છે. વડાપ્રધાનશ્રીના વિઝન હેઠળ આપણે આ સમસ્યાઓનો ઉકેલ લાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે પર્યાવરણ સંરક્ષણની સામાજિક અને નૈતિક જવાબદારી નિભાવવી જરૂરી છે. આ માટે ગત વર્ષે વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ અભિયાન શરૂ કર્યું હતું. ધરતી માતાને વૃક્ષોથી આચ્છાદિત કરવા માટેની આ પહેલ દેશવાસીઓને વધુને વધુ વૃક્ષારોપણ માટે સૌને પ્રેરણા આપી રહી છે. ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસની સાથોસાથ પર્યાવરણ સંરક્ષણ, જતન અને સંવર્ધન માટે સઘન અને પ્રામાણિક પ્રયત્નો થઈ રહ્યા છે. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે ઉમરગામથી અમદાવાદ સુધીના ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારના એફ્લુઅન્ટને ડીપ સી પ્રોજેક્ટથી ઘણો ફાયદો થયો છે. ઔદ્યોગિક વિકાસ માટે વિવિધ ઇન્ડસ્ટ્રીઝના મહત્વના પ્રશ્નો ઝડપભેર ઉકેલવામાં આવી રહ્યા છે એમ જણાવી કેચ the rain project હેઠળ જનભાગીદારીથી જળસંચય અભિયાનમાં સહભાગી બનીને કર્મભૂમિથી માતૃભૂમિનું ઋણ ચૂકવવા આગળ આવવા આહવાન કર્યું હતું, જેને સુરતીઓએ અનુસરીને ગત દિવસોમાં ખૂબ ઓછા સમયગાળામાં સત્તાવીસ લાખ બાસઠ હજારથી વધુ રેન વોટર હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચર બનાવ્યા છે. જળશક્તિ મંત્રીએ કહ્યું કે આપણા દેશમાં ચાર હજાર બીસીએમથી વધુ વરસાદ પડે છે. સમગ્ર દેશમાં સાડા છ હજારથી વધુ નાના મોટા ડેમ છે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, જેમાં ત્યાસી ટકા પાણી ખેતીમાં સિંચાઈ માટે વપરાય છે અને ફક્ત અઢી ટકા પાણી ઇન્ડસ્ટ્રીમાં વપરાય છે. સમગ્ર દેશના ત્યાસી ટકા હિસ્સામાં ખેતી થઈ રહી છે. શ્રી સી આર પાટીલે કહ્યું, રેન વોટર હાર્વેસ્ટિંગ દ્વારા એક વીંઘામાં સાતથી આઠ લાખ લીટર વરસાદી પાણી જમીનમાં ઉતરે છે. આમ તમામ નેચરલ મિનરલ જમીનમાં ઉતરે છે. ભવિષ્યમાં જળસંકટને પહોંચી વળવા માટે જળસંચય વિના ચાલશે નહીં.
ભાવિ પેઢીને સમૃદ્ધ જળ વારસો આપવા આપણી આવક અને પૂંજીનો કેટલોક ભાગ જળસંચય માટે ઉપયોગ કરવા ભારપૂર્વક જણાવ્યું હતું. કોન્ક્લેવમાં પર્યાવરણ સુરક્ષા, પ્રાકૃતિક સંપત્તિઓનું સંરક્ષણ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતોએ પર્યાવરણ જાળવણી વિશે સૌને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જગ્યા ઓઝા, એસજીસીસીઆઈના પ્રમુખ નિખિલ મદ્રાસી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડના ચેરમેન ડોક્ટર સુનિલ અંબાસ્ટ, પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ કેન્દ્રીય મંત્રાલયના વૈજ્ઞાનિક જી શરથકુમાર, સીજીવીએના member secretary T B N Singh, C P C B વડોદરાના રિજનલ ડિરેક્ટર ડોક્ટર અરવિંદ કુમાર ઝા, જીપીસીબી ગાંધીનગરના ડેપ્યુટી એન્વાયરમેન્ટ એન્જિનિયર મનાલી ભટ્ટ, ઉદ્યોગપતિઓ, સામાજિક અગ્રણીઓ, ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ, પર્યાવરણવિદો, વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતો, વિદ્યાર્થીઓ, સંશોધકો અને સ્ટેક હોલ્ડરો ઉપસ્થિત રહ્યા હતા.